નમસ્કાર મિત્રો, Bharat Darshan Yatra ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ ટહુકાની ચેહર માએ ચેહર માતાના દર્શન કરવા માટે, જે અડાલજ ગાંધીનગર હાઈવે પર આવેલું છે. તો ચલો મિત્રો, આજે આપણે માતાજીના દર્શન કરીએ. આ છે માતાજીના મંદિરે દર્શન કરવા માટેનું મુખ્ય દ્વાર. મિત્રો, માતાજીના દર્શનનો સમય છે સવારે છ થી બપોરના બાર વાગે અને બપોરે ચારથી રાતના નવ વાગ્યા સુધી. મિત્રો, મંદિરનું નકશી કામ બહુ સરસ રીતે કરેલું છે. ચાલો મિત્રો, હિંડોળા પર બેસેલા ચેહર માતાના આપણે દર્શન કરીએ. બધા જય ચેહરમાં બોલજો, જય ચેહરમાં. મિત્રો, આપણે માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ. જુઓ મિત્રો, કેટલું સુંદર મંદિર બનાવેલું છે. આ મંદિર અડાલજ ગામથી એક કિલોમીટરના અંતરે આવેલું છે. માતાજીના દર્શન માટે મિત્રો હજારો લોકો આવે છે. બહારથી મંદિરનો નજારો જુઓ મિત્રો, કેટલું સુંદર અને વિશાળ જગ્યામાં મંદિર બનાવેલું છે. ભક્તોની ભીડ પણ આપ જોઈ શકો છો. ચાલો મિત્રો, હવે આપણે વખડી દર્શન માટે જઈએ.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય ચેહરમાં લખો. ભક્તિવાળા આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, માતાજીને સુખડીની પ્રસાદી ધરાવવામાં આવે છે. અહીંયા દૂરથી આવનારા ભક્તજનો માટે વિશ્રામની સુવિધા પણ કરવામાં આવેલી છે, જેના માટે પણ વિશાળ જગ્યા છે. જોઈ શકો છો મિત્રો આપ, વિશ્રામ ગૃહની જગ્યા કેટલી વિશાળ છે. મિત્રો, ત્રેવીસ એક બે હજાર છવ્વીસને શુક્રવાર મહાસુદ વસંત પંચમીના દિવસે માતાજીના મંદિરે નવદસ પાટોત્સવનું આયોજન કરેલ છે.